હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સિંગદાણાની ચટપટી અને ટેસ્ટી એવી ચટણી. તો સૂકી ચટણી બનાવીશું. તો આ ચટણી બહુ લાજવાબ બનશે. તમે પરાઠા, પૂરી, થેપલા, ખાખરા કે તમે કશે ટ્રાવેલમાં પણ જવાના હોય ત્યારે તમે આ ચટણી લઈ જઈ શકો છો. બહુ ટેસ્ટી એવી બને છે. વડાપાવમાં પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો અને તમે 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. એટલી ટેસ્ટી અને સુપર ચટણી બનીને રેડી થાય છે. તો બહુ ઇઝી રેસીપી છે, સરળ રેસીપી છે, જલ્દીથી બનીને રેડી થઈ જશે. તો તમારે અહીંયા શાકની પણ બિલકુલ જરૂર નહીં પડે એવી ટેસ્ટી આ ચટણી બનીને રેડી થશે. તમે કોઈ પરાઠામાં પણ ઉપરથી સારી રીતે લગાવીને ખાઈ શકો છો. તો ચાલો ઝડપથી બનાવીએ. તો એના માટે મેં અહીંયા લાલ સૂકા મરચાં તીખા આવે એ લીધા છે. એ બજારમાં ખૂબ સરળથી મળી જશે. તમે કાશ્મીરી લાલ મરચાં પણ લઈ શકો છો, એ પણ બજારમાં ખૂબ ઇઝીલી મળી જશે. અને ઉપરનો આ રીતે ડીટિયાનો ભાગ કાઢી લઈશું. તો તીખું તમારે જે રીતે ખવાતું હોય ઘરમાં એ રીતે તમારે મરચાં લેવાના. હું અહીંયા 8થી 9 મરચાં લઈ રહી છું. તો મેં આ રીતે ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લીધો છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તો બધા મરચાં કટ કરી લેવાના. તો અત્યારે મોન્સૂન સિઝન છે એટલે મરચાંમાં થોડું મોઇશ્ચર આવી ગયું છે. તો એકદમ એવા સોફ્ટ એવા મરચાં છે. તો આ રીતે આપણે કટ કરી લઈશું અને આ મરચાં ખૂબ તીખા હોય છે, તો બિયાનો ભાગ આપણે કાઢી લઈશું. તો આ રીતે બધા જ બિયા જેટલા નીકળે એટલા કાઢવાના છે. તો તમે જોઈ શકો છો. તો મેં અહીંયા બધા મરચાંમાંથી બિયા કાઢી લીધા છે. તો આટલા બિયા નીકળ્યા છે અને બાકીના રહી જાય તો પણ ચાલશે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ ચટણી બનાવવા માટે. તો અહીંયા મેં એક કઢાઈ લીધી છે. એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આ ચટણી બનાવવા માટે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. અડધો કપ જેટલા મેં અહીંયા સિંગદાણા લીધા છે. તો સિંગદાણા તમારે ક્વોન્ટિટીમાં જે રીતે લેવા હોય એ રીતે તમે લઈ શકો છો. તો સારી રીતે આપણે તેલમાં શેકવાના છે. તો ચટણી બનાવવી હોય, સ્ટોર કરવી હોય તો તેલમાં જ બનાવવાની. અને ઘણા લોકો તેલ વગર પણ બનાવતા હોય છે, પણ એ લોકો ઝડપથી યુઝ કરી લેતા હોય છે. આપણે અહીંયા સ્ટોર કરવાના છીએ એટલે તેલનું પ્રમાણ રાખ્યું છે અને તેલનું ઉપયોગ આપણે પ્રિઝર્વેટિવનું કામ કરે છે. તો તમે જોઈ શકો છો અહીંયા સિંગદાણા પણ એકદમ સારી રીતે શેકાવા લાગ્યા. ઉપરની સ્કીન છૂટી પડે ત્યાં સુધી આપણે શેકવાના છે. તો આ ચટણી બહુ ટેસ્ટી એવી બને છે. તો તમે જોઈ શકો છો સિંગની ઉપરની સ્કીન પણ છૂટી પડવા લાગી. હવે આ રીતે શેકાઈ ગયા. તો આ સ્ટેજમાં આપણે હવે લસણ ઉમેરી દઈશું. તો મેં અહીંયા ક્વોન્ટિટીમાં 1/4 કપ જેટલું લસણ લીધું છે, એટલે સિંગદાણાથી ઓછું લીધું છે. લસણ તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમે લઈ શકો છો. અને એકદમ સારી રીતે આપણે શેકી લેવાનું છે. તો લસણ થોડું બ્રાઉન જેવું થાય એટલું શેકવાનું છે, કચાશ દૂર થાય એટલું શેકી લઈશું. અને લસણનું મોઇશ્ચર થોડું દૂર થઈ જાય, લસણ થોડું ડ્રાય થવા લાગે ત્યાં સુધી જ આપણે શેકવાનું છે. તો વધારે શેકશો તો ચટણીનો ટેસ્ટ બરાબર નહીં આવે. તો આ રીતે તમે જોઈ શકો છો, બ્રાઉન જેવું ડિઝાઇન આવવા માંડે ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા લસણ ઉપર થોડું બ્રાઉન જેવી ડિઝાઇન આવવા માંડી. તો આ રીતનું શેકાય ત્યાં સુધી શેકવાનું છે. હવે લસણ અને શિંગદાણા બંને સારી રીતે શેકી લીધા છે. હવે 2 મોટી ચમચી જેટલા આપણે સૂકા ધાણા ઉમેરી દઈશું અને જેમ જેમ બધું શેકાવા લાગશે ને એમ સુગંધ સરસ આવવા લાગશે. તો અંદાજે 2 મિનિટ જેવું લાગે છે શેકતા. તો એકદમ સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલા મરચાં ઉમેરી દઈશું. તો તમારે મરચાં વધારે લેવા હોય તો તમે આ સમયે ઉમેરી શકો છો. હવે એકદમ સારી રીતે શેકવાનું છે. તો મરચાં પણ સારી રીતે શેકી લેવાના. તો મરચાંમાંથી થોડું મોઇશ્ચર દૂર થઈ જાય, થોડા ક્રિસ્પી થાય એવા શેકવાના છે. તો લગભગ અહીંયા 2થી 3 મિનિટ જેવું લાગે છે બધું શેકાતા અને ઘરમાં એકદમ સારી સુગંધ આવવા લાગે છે. તો તમે જોઈ શકો છો અહીંયા મરચાં પણ એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયા છે. તો ગેસની flame medium to low side રાખીને જ બધું શેકવાનું, નહીં તો બધું બળી જશે. તો એ ધ્યાન રાખવાનું છે ખાસ. તો ચટણી બનાવવા માટે બહુ ઇઝી રેસીપી છે, પણ થોડું ટિપ્સ અને ધ્યાન રાખીને બનાવશો તો ચટણી બહુ ટેસ્ટી અને પરફેક્ટ એવી બને છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 2 ચમચી જેટલું આપણે ડેસિનેટેડ કોકોનટ ઉમેરી દઈશું, એટલે કોપરાનું ખમણ ઉમેરી દઈશું. તો તમારી પાસે આખું કોપરું હોય તો સૂકું કોપરું એના ટુકડા કરીને પણ તમે શેકી શકો છો, પણ ગેસની ફ્લેમ બંધ કરીને કોપરું શેકવાનું. ખૂબ ઝડપથી શેકાઈ જાય છે, જો ટાઈમ લાગશે તો બળી જશે, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો એકદમ સારી એવી સુગંધ આવવા લાગી અને એકદમ સારું એવું બધું શેકાઈ ગયું છે. તો થોડીવાર માટે આપણે એને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરીને જ ઉમેર્યું છે, તો એ એક ટિપ્સ છે, એ ધ્યાન રાખવાનું છે. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરીને શેકી લીધું. હવે આપણે 10થી 15 મિનિટ માટે ઠંડુ કરી લઈશું. તો એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે મિક્સિંગ જારમાં બધું ઉમેરી દઈશું.
તો તમે ઠંડુ કરીને જ પછી આ ચટણી બનાવવાની, નહીં તો ચટણી તમારી બરાબર નહીં બને. તો એકદમ એવી લચકા જેવી બનશે, ડ્રાય ચટણી નહીં બને, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિક્સિંગ જારમાં મેં બધું ઉમેરી દીધું. હવે ચટપટો ટેસ્ટ આપવા માટે 1 ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું. એક નાની ચમચી આપણે આમચૂર પાવડર ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. આપણે તીખા મરચાં લીધા છે એટલે કલર માટે લાલ મરચું ઉમેરીશું અને દરદરું વાટવાનું છે, તો ઓન ઓફ ઓન ઓફ કરીને આ રીતે વાટી લઈશું. તો તમે જોઈ શકો છો ટેક્સચર ચટણીનું બહુ સરસ એવું અધકચરું અને આ રીતે ચટણી રેડી કરવાની. તો dry chutney આપણે બનાવીએ છીએ તો આ રીતનું ટેક્સચર રાખવાનું છે. તો એકદમ પરફેક્ટ એવી ચટણી બનીને રેડી થઈ ગઈ. તો આ ચટણી તમે પરાઠા, પૂરી કે ખાખરા ઉપર કે ભાખરી ઉપર કે રોટલી ઉપર અને સાથે તમે વડાપાવમાં પણ આ ચટણી વાપરી શકો છો. તો બહુ ટેસ્ટી એવી બને છે. તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો અને ફ્રીઝમાં 6 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો. એટલી ટેસ્ટી અને લાજવાબ ચટણી બનીને રેડી થાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તમે ભરેલા શાકમાં પણ આ મસાલો વાપરી શકો છો. ભરેલા રીંગણ, ભરેલા કારેલા કે ભરેલા ભીંડામાં પણ આ મસાલો તમે બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો કેટલી ટેસ્ટી અને ચટણીનું ટેક્સચર પણ એટલું સરસ છે. તો કોઈ પણ શાકની જરૂર નહીં પડે એટલી આ ટેસ્ટી ચટણી બનીને રેડી થાય છે. તો આ રીતે મેં જાર લીધો છે, કાચની બરણી હોય તો એને ડ્રાય કરીને સૂકવીને લેવાની. તો આ રીતે આપણે બરણીમાં ચટણી ભરી સ્ટોર કરી શકીએ છીએ. તો 6 મહિના સુધી તમે આ ચટણી સ્ટોર કરીને ખાઈ શકો છો. ઇવન તમે કોઈ પણ ફરસાણમાં પણ આ ચટણી ઉપયોગ કરી શકો છો. બહુ ટેસ્ટી એવી બને છે અને જરૂરથી ટ્રાય કરજો. જો મારી આજની આ ચટણીની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.